નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ધોરણ 10નું રેકોર્ડ બ્રેક 83.08% પરિણામ, દીકરીઓએ બાજી મારી. ગણિત, વિજ્ઞાન, ગુજરાતીમાં સૌથી વધુ વિદ્યાર્થી નાપાસ. 3 દિવસથી આકાશી આફત, હજુ પણ રાજ્યમાં 11 મે સુધી ગાજવીજ સાથે વરસાદની આગાહી. રાજ્યના 161 તાલુકામાં કમોસમી વરસાદ. ગુજરાતના 48 તાલુકામાં 1થી 4 ઇંચ સુધી વરસાદ. સૌથી વધુ ખંભાતમાં 4.2 ઇંચ વરસાદ. ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકશે. ગૌણ સેવા મંડળ 104 સિનિયર સાયન્ટિફિકની ભરતી કરશે. 22મી સુધી અરજી કરી શકાશે. ગુજરાત સહિત 10 રાજ્યોની અમિત શાહનો આદેશ, આવશ્યક સેવાઓના પુરવઠામાં કોઈપણ પ્રકારનો અવરોધ ન આવવા દેવા સૂચના આપી. પાકિસ્તાન પર ભારતની એર સ્ટ્રાઇક બાદ ગુજરાત અલર્ટ મોડ પર છે, ત્યારે તમામ પોલીસ અધિકારી અને કર્મચારીઓની રજાઓ રદ કરવામાં આવી, તેમજ રજા પર ગયેલા અધિકારીઓને હાજર થવા માટે હુકમ કરાયો છે. આજે 10 જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા આપવામાં આવ્યું છે યલો એલર્ટ. તેમજ માવઠાના કારણે આજે અમદાવાદ, સુરત અને વડોદરામાં મહત્તમ તાપમાન 30 ડિગ્રીની આસપાસ નોંધાય તેવી શક્યતા છે. વાસના બેરેજમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. આ કારણે ધોળકા વિસ્તારના કાંઠા વિસ્તારના ગામોને સાવચેત રહેવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. બેરેજના પાણીનો પ્રવાહ સરોડા, સાથળ, સહીજ, વૌઠા, ઘાણોલ તેમજ વટામણા, મોટી બોરુ અને ચંડીસર ગામોમાં આવે છે. શહેરમાં મંગળવારે મોડી રાત્રે ગાજવીજ તથા ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો, જ્યારે દિવસે પણ શહેરમાં ઝરમર વરસાદ વરસ્યો હતો. જોકે બપોરથી વરસાદે વિરામ લીધો હતો, પરંતુ સતત 2 દિવસના વરસાદી વાતાવરણને પગલે શહેરમાં ઠંડક પ્રસરી ગઈ છે.
ભર ઉનાળે વાતાવરણમાં ઠંડક થતાં ઘરોમાં એસી બંધ થઈ ગયા હતા. દિવસભર સરેરાશ 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયા હતા. આગામી 3 દિવસ 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બુધવારે શહેરનું મહત્તમ તાપમાન 27.6 ડિગ્રી અને લઘુત્તમ તાપમાન 20.6 ડિગ્રી નોંધાયું હતું. ગઈકાલની સરખામણીમાં મહત્તમ તાપમાનમાં 4.6 ડિગ્રી અને લઘુત્તમ તાપમાનમાં 0.4 ડિગ્રીનો ઘટાડો થયો હતો. બુધવારે દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ નોંધાયું હતું. તેમજ સવારથી જ વરસેલા વરસાદના કારણે તુલસીવાડી, હાથીખાના, નાગરવાડા, એમજી રોડ સહિત 10થી વધુ નીચાણવાળા વિસ્તારો જળબંબાકાર થયા હતા. ધોરણ 12 સાયન્સમાં શહેરના 6000 વિદ્યાર્થીઓ પાસ થયા છે. એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીમાં 1500 બેઠકો પર પ્રવેશ પ્રક્રિયા કરવામાં આવશે. જો કે જીકાસ પોર્ટલે હજુ પ્રક્રિયા શરૂ ના કરતા વિદ્યાર્થીઓ અસમંજસમાં જોવા મળી રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં 2 દિવસથી ચાલતા કમોસમી વરસાદને લઈને મનુષ્ય તો ઠીક, પરંતુ પશુઓને પણ ભૂખે મરવાનો વારો આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લામાં 2 દિવસથી સતત વરસાદી વાતાવરણ બન્યું છે, જેને લઈને જનજીવન ખોરવાઈ ગયું છે. સુરત જિલ્લામાં સતત 3 દિવસથી કમોસમી વરસાદને કારણે સૌથી વધુ કેરીના પાકને નુકસાન થયું છે, જ્યારે બીજા નંબરે તલના પાકને પણ નુકસાન પહોંચ્યું છે. ઉપરાંત કેળના પાકને પણ નુકસાન થયું છે. કેરીના પાકમાં અંદાજિત 50 હેક્ટરમાં નુકસાન હોવાનું જિલ્લા ખેતીવાડી અધિકારીએ જણાવ્યું હતું. સુરત જિલ્લામાં છેલ્લા 2 દિવસથી કમોસમી વરસાદ થઈ રહ્યો છે, જેના કારણે તાપમાનમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. બુધવારના રોજ બારડોલી નગરમાં મહત્તમ તાપમાનનો પારો 29 પર પહોંચ્યો હતો, જ્યારે લઘુત્તમ તાપમાનનો પારો 24 ડિગ્રી પર સ્થિર થયો હતો. માંડવી તાલુકામાં મંગળવાર સાંજે તથા બુધવાર દિવસ દરમિયાન વાવાઝોડા સાથે તૂટી પડેલા વરસાદથી ખેડૂતો જાણે પાયમાલ થઈ ગયા હોય. મોટે ભાગે તૈયાર થયેલા તલના પાકને મોટું નુકસાન પહોંચ્યું છે. ઉભેલા તલ જમીન દોસ્ત થઈ ગયા છે. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.